પશ્ચિમ કચ્છ કોલી સમાજ એમના તમામ વિદ્યાર્થીઓ પશ્ચિમ કચ્છના અને રિટાયર્ડ અધિકારીઓ અને ચાલુ અધિકારીઓ એમનું સન્માન રાખેલ હતું. જે વિદ્યાર્થીઓ પશ્ચિમ કચ્છની અંદર અભ્યાસ કરી રહ્યા છે એમનું સન્માન પણ અહીંયા રાખેલું હતું. સારા ટકાવારી, સારી પોસ્ટ ઉપર જાય એવી આગેવાનો તરફથી શુભેચ્છા પણ અમે આપી છે. સાથે જે આ ટ્રસ્ટ બની રહ્યું છે, આજ ઘણા વર્ષોથી કોઈએ પહેલ નથી કરી, પણ ટ્રસ્ટના હિસાબે જે જુઓ યુવા છોકરાઓ છે, ધનજીભાઈ છે, રાજેશભાઈ છે, મનીષભાઈ છે, કિશોરભાઈ છે, હિતેશભાઈ છે, એમના સાથે જે છોકરાઓ છે એમના સાથે ગ્રુપના જે પહેલ કરી છે કે સમાજને આગળ શિક્ષિત કરવું, સમાજના જે આગેવાનો છે, સમાજના જે અધિકારીઓ છે એમનું સન્માન કરી અને એક હૂંફ આપી છે આ લોકોએ અને સારું કામ કરી રહ્યા છે. એમને અમે આખા ટ્રસ્ટને અને એમને વતીના જે યુવા છોકરાઓ સાથે છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન મારી ટીમથી આપું છું. પશ્ચિમ કચ્છની અંદર પહેલી વાર સરસ સરસ્વતી સન્માન થયું છે અને સમાજની અંદર જાગૃતતા આવી એવું અમને પણ હજી પણ હવે લાગી રહ્યું છે કે સમાજની અંદર જાગૃતતા છે, શિક્ષણ પણ વધશે, શિક્ષણ ઉપર વધારે અમે ધ્યાન આપીશું. સાથે આ યુવા છોકરાઓ જે ટીમ બનાવેલી છે, ટ્રસ્ટ બનાવેલું છે, એ માધ્યમથી આખા પશ્ચિમ કચ્છની અંદર કોઈ પણ શિક્ષણ અને શિક્ષિત વતીત હોય તો એમને એ આખી ટ્રસ્ટ કામ આપશે. સાથે આ યુવા છોકરાઓ પણ સપોર્ટ કરશે, સાથે સમાજના આગેવાનો પણ એમને સપોર્ટ કરશે. છથી સાતસો લોકો અહીંયા ભેગા થયા, અધિકારીઓ પણ આવ્યા, રિટાયર અધિકારીઓ પણ આવ્યા અને જે છોકરાઓ અને દીકરીઓ જે ભણે છે એ પણ અહીંયા આવ્યા અને સમાજના તમામે તમામ પશ્ચિમના જે પણ ભેદભાવ હતો એ ભૂલી કરીને એક સ્ટેજ ઉપર બેસી અને છોકરાઓને શુભેચ્છા પણ દીધી છે અને સાથે રહીને કામ કરીશું અને સપોર્ટ દેશું.
અ, હું બ્રિજેશભાઈ એડવોકેટ ભુજથી. અ, આજે ભુજના માધાપર ગામે અહીં યક્ષ મંદિર સભાખંડમાં અ, પશ્ચિમ કચ્છ કોલી સમાજ અ, નું બ- પ્રથમ અ, શૈક્ષણિક કાર્યક્રમ હતો, શૈક્ષણિક સન્માન કાર્યક્રમ. અ, અહીં અ, પશ્ચિમ કચ્છ કોલી સમાજના છ તાલુકાઓમાંથી અ, વિદ્યાર્થીઓ ધોરણ નવથી ધોરણ બાર સુધીના વિદ્યાર્થીઓને સન્માન કરવા માટે અને જેઓ ગવર્મેન્ટ જોબમાં કાર્યરત છે, ફરજ બજાવી રહ્યા છે અને ગવર્મેન્ટ જોબમાં જે રિટાયર્ડ થઈ ચૂકેલા કર્મચારીઓનું સન્માન કાર્યક્રમ યોજેલ હતું. અમારો જે અમે ટ્રસ્ટીઓ છીએ એમનો મુખ્ય હેતુ એ હતો કે ભાઈ આપણો જે વંચિત સમાજ છે, જે શૈક્ષણિક અને સામાજિક રીતે પછાત છે, એને કઈ રીતે મુખ્યધારામાં લાવવું અને સમાજના વિદ્યાર્થીઓમાં કઈ રીતે ઉચ્ચ સ્તરીય શિક્ષણ મેળવે વિદ્યાર્થીઓ, એ મુદ્દા ઉપર ચર્ચા કરી છે. આગેવાનોએ પોતાની પ્રેરણારૂપ લોકોને સમજ આપી છે અને એ સિવાય આખી સમાજ મળીને સમાજના જ ડોનેશન ઉપર આ આખું કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલ હતું, જેમાં ટ્રસ્ટીઓ, સમાજના આગેવાનો, વાલીઓ અને વિદ્યાર્થીઓનો ખૂબ સહયોગ રહ્યો હતો અને આ કાર્યક્રમ અમે સફળ બનાવ્યું બનાવ્યું છે.
મારું નામ મનીષ કોડી છે. આજ રોજ આઠ છ બે હજાર પચીસના રોજ માધાપર યક્ષ મંદિર ખાતે પશ્ચિમ કચ્છ કોળી સમાજ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સૌ પ્રથમ સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેનું જેમાં આ આયોજનમાં બહોળી સંખ્યામાં મહેમાનો, વિદ્યાર્થીઓ, તેમના વાલીઓ અને યુવા વર્ગ હાજર રહ્યું. અને આ જે આયોજન અમારું હતું, જે શિક્ષણ પ્રત્યે જાગૃતતા અને ભવિષ્યમાં જે અમે કાર્ય કરશું એના માટે આગેવાનો તરફથી સારો એવો પ્રતિસાદ મળ્યો છે અને યુવાનો પણ યુવાનોનો પણ સારો પ્રતિસાદ મળ્યો છે. અને શિક્ષણમાં કોઈ પણ જાતની જરૂરિયાત પડે સમાજને, સમાજના દીકરા દીકરીને, તો આ સમાજના ટ્રસ્ટ દ્વારા અમે પૂરી પાડશું અને આગામી ભવિષ્યમાં પણ ઘણા એવા સમાજને લગતા અને શિક્ષણ પ્રત્યે જાગૃતતાના કાર્ય કરશું.
મારું નામ મહેશ કરસનભાઈ કોલી છે. આપ સૌ મને એમડીએસ સ્ટુડિયોથી ઓળખો છો. આજ રોજ તારીખ આઠ છ બે હજાર પચીસના રોજ પશ્ચિમ કચ્છ કોલી સમાજ એન્ડ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રથમ વાર્ષિક સરસ્વતી સન્માનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓનું ધોરણ આઠથી માંડીને ગ્રેજ્યુએશન સુધીના તમામે તમામ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. હાલ જે સરકારી કર્મચારી જે ફરજ બજાવી રહ્યા છે તથા રિટાયર થયેલા છે તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.